માં, ખોડિયારમાં, રાંદલમાં, ભારત ભારત માતાનું કેવું પડે. જય હિન્દ, જય ભારત. જો આજે રવિવાર છે તો દર્શન કરવા જવું છે મેલડીમાંના, એવી તમન્ના ઈચ્છા છે. તમારા બધાનો આભારથી કંઈક દર્શન કરવા જઈએ ખૂબ ખૂબ, અને તમને આશીર્વાદ આપે અને અમને આપે. ખુશીને પપ્પાને આખું ઘર ફેમિલી જવું છે. તો જયભાઈ, તમે આવવાના છો ને?
હા.
તો તૈયાર બૈયાર થઈ જાવ કંઈક. ખુશીબેન તો જો તૈયાર થઈ ગયા છે. ખુશીબેનને જો ચપ્પલ મેં ખુશીબેન બાય હાથમાં લીધા, તે જવું છે દર્શન કરવા. અને બીજું શું કહો જયભાઈ તમે?
હું કા કઈ કહું છું?
કંઈક તમે આમ હાથે કહો છો ને?
એ તો મારો મોબાઈલ કહું છું.
મેં કીધું મને કંઈ કીધું એમ. એટલે આજે જવું છે દર્શન કરવા, માતાજીની અબળખા બહુ છે, તે જઈએ એવી દર્શન કરવા. હવે જો હીરાબાગે છે, કામરેજે છે ને નેરવાળા મેલડીમાં છે, ત્રણ ઠેકાણે છે. જ્યાં માતાજી કયા રસ્તા પર લઈ જાય એ રસ્તા ઉપર જવું છે દર્શન કરવા. તો અમે તમને જાવું તો બતાવશું. થોડાક લાઈવમાં હોય તો બધાય થોડાક હું કહેવાય છે કોમેન્ટ કે સપોર્ટ કંઈક કરજો.
સપોર્ટ.
બસ સપોર્ટ કરો તો કંઈક અમે આગળ આવી તમારા બધાથી, તો કંઈક અમને એમ થાય કે ના ના આગળ નીકળે એમ. સપોર્ટમાં એટલે બસ આ સબસ્ક્રાઈબ ને લાઈવમાં શું ને એ બોલું ને તે, બીજો કોઈ સપોર્ટ નથી જોતો. તમારા બધાનો સબસ્ક્રાઈબ આપજો ને લાઈક આપજો, એવી ખૂબ ખૂબ અમારી શુભેચ્છા વિનંતી છે. થોડુંક આવડે ન આવડે બોલતા બોલી એવું છે. હમણાં કેમ કે બીમાર પડી ગઈ હતી એટલે નહોતી આવી શકી, એટલે થોડીક સારું છે તમારે બધાની દયાથી. ખુશીને પપ્પા 1000 હશે, દવા બવા કરીને ઊભી કરે એમ છે.
હાય જયરાજ.
જયરાજ આવ્યો? ક્યાં બટા ખોવાઈ ગયો તો જયરાજ હમણાં? જય માતાજી જયરાજ ભાઈ, જય માતાજી.
મેં લાઈક કરી દીધી.
તે કરી દીધી બટા, બસ બધાને કહેજે લાઈક કરી દે મારો દીકરો.
હાય.
હાય સીતારામ.
કૌશિક.
કૌશિક છે, કૌશિક તું કરી દેજે બટા લાઈવ હો મારો દીકરો.
નીચે વાળો. જય માતાજી બેન.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. તમને બધાને માતાજી ચાર હાથનો સાયો રાખે. અમારા કુળદેવીમાં બધાય માતાજી, નવ દુર્ગા આદ્ય શક્તિમાં.
હાય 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 હાય.
સીતારામ હાય હાયમાં તો ઇંગ્લિશમાં મને નહીં કરે, સીતારામ કરું.
કોણ છે?
જય માતાજી, જય માતાજી.
કૌશિક.
કૌશિક છે બિચારો.
નવીન લાગે ને.
બહુ ઓલું કોલું નહીં જોતો કૌશિક ને કહ્યું હો તું.
હું
ગેમો નહીં રમે.
હા, ગેમ બહુ નહીં રમતો.
ક્યાં રમે?
લાઈક કરી દો મિત્રો બધા. ઓલા જયરાજ કે છે.
જયરાજ હાસુ કે બિચારો છોકરો ડાયો છે. બધાય કહી દો જયરાજનું સાંભળીને લાઈક કરી દો.
ક્યાંથી લાઈવ છો બેન?
અમે સહી સુરતમાં છીએ, સુરતમાં છીએ. બેન છે કે ભાઈ છે?
ચૌહાણ રોહિત ભાઈ છે.
જય માતાજી, જય ભગવાન, જય માતાજી. આજે જો દર્શન કરવા જવું છે, રવિવાર છે અને કાલે પમદી થાય છે, આપણે ખીહર થાય છે, ફિરક્યું ને એવું બધું પાઈ આવ્યા છે બધા છોકરા તમે પતંગ ઉડાડવા હાટું થઈને. અને હવે સીકી બીકી કંઈક ખાજો, અગાશીમાં લઈ જાજો, નકર તડકામાં રહી રહીને માંદા પડશો પાછા બધાય. તો તમારા મમ્મી પપ્પાને જ ઉપાધિ રહેશે. તડકો પાછો બહુ છે, કેમ કે ઠંડીનું વાતાવરણ નથી ને એટલે.
લાઈક કરી દો, 18 જણા જોવે એટલે.
18 18 લાઈક કરી દો. અમારે જઈ જો શું કે છે, લાઈક કરી દો બધાય.
જાવું તો બાના ઘરે પણ.
જાઉં છું બાના ઘરે, સાકી બાજુ જાઉં છું, પણ એ ગયા છે બાની દેશમાં ગયા છે એવું વાત સાંભળી છે. એટલે હવે જવા હે તો જાશું, બાએ તો કીધું છે જાજો એમ. જવા હે તો જાશું ત્યાંથી જો મેળી
તમે રોજ લાઈવ આવો તો જલ્દીથી વોચ ટાઈમ પૂરો થઈ જશે.
હવે આવશું. જય હું કે
વોચ ટાઈમ તો 2000 થઈ ગયો વોચ ટાઈમ.
હા, મને જો આમાં ખબર નથી પડતી, અમારે જય કે એમ હું સાંભળ્યા કરું. એ જલ્દી જલ્દી જ આવવું છે, બસ એવી શુભેચ્છા આપો તો આગળ વધુ થોડુંક કે.
બરોબર જ હાલે વોચ ટાઈમ. હવે 4000 થવાનો બાકી વોચ.
એ સારું સારું, આપણે ન કરીએ કે જો આ બેટી હજાર હાથ વાળી આ કરશે. બતાય મારા માતાને ખોડિયાર માને, રજવાડાના ધામના છે માં ખોડિયારમાં, બુટ ભવાની માં.
લ્યો બસ.
બસ એ બધા આગળ ને શહેર માવતરના આશીર્વાદથી આગળ રહી, બસ શુભેચ્છા ઈ જ છે, બીજું કાંઈ નથી આગળ. બીજું તો બધું કેમ કે આયા ને આયા જ પડ્યું રહેવાનું છે. મા બાપના આશીર્વાદ, આ માતાજીની અરમ લીલા આવશે અને હારા પડતા આના પૂજ્યા એટલે હારા આવશે. મારે ખુશીના પપ્પા એ થોડી ખૂબ મને કોશિશ કરે છે આગળ લાવવા હાટું. થઈ જાય છે કારક પતિ પત્ની છે ઝઘડો થઈ જાય, એ જેટલો પ્રેમ હોય ને.
1 કલાક લાઈવ રહો તો જલ્દી વધે.
એક કલાક તો પછી રહેશો થોડો થોડો છે, થોડું થોડું બોલતા નથી ફાવતું ને એટલે હું નથી ઓછું રહું છું હજી.
પછી આપણે વિડીયો અપલોડ કરવી ને તો કોઈને પછી 1 કલાકનો વિડીયો મૂકીને તો કોઈ હરખો જોવે નહીં, એટલે
એવું છે. હા તે થાવું આગળ ધીમે ધીમે વધ્યું કાંઈક આગળ.
ચેનલમાં મૂકવીને એટલે.
હા તે થઈ જશું, તમારે બધાની શુભેચ્છા છે તો થઈ જાવું આગળ. કલાક હું પછી તો વધારે આવશું, બોલતા ફાવશે. તમે એમ કહો કે ઓહો આ તો બા તો માસી કલાક કલાક હું બબે કલાક ઉપર આવે છે, એવું થાય. જેટલા જોતા હોય એટલા કરી દો લાઈક, સબસ્ક્રાઈબ કરી દો.
અને માતાના દર્શન કરવા જવું છે. આજ તો બહુ ઓબળ ખાતી.
આજે જ વિડીયો આવશે એનો.
આજે જ આવશે. માતાજીના દર્શન કરવા જવું છે ને તે. અને કેવું કર્યું મેં દર્શન પપ્પાને કોને હું કહું, આજ મને એવું છે કે દર્શન કરવા, તો કે હું નહીં તો હમણાં તને કહેવાનો તો હું કહું લે એવું કેમ આપણો બેનો એક હરખું તે બોલવું પડે મોઢામાંથી એમ. તે જવું છે બેની એક લીલા છે એટલે જઈ આવી દર્શન. અને આ માતાજી જો લીલા લેર કર્યા, બેને મેચિંગ કરાવ્યું, બે કપડા મેચિંગ વાળા પહેર્યા.
એમ નહીં, વિડીયો નહીં મૂકવાનો, લાઈવ આવવાનું. પણ ત્યાં ક્યાં લાઈવ આવે?
ત્યાં તો જો લાઈવ કેવી રીતના લેવું, દર્શન કરી ગળદી હોય તો થાશે તો લેશું લાઈવ, આવશું તો અમે. એટલે મેચિંગ કરાવ્યું છે માતાજીએ, એટલે આજ તો બહુ ખુશી ખુશી થઈ અમે. નકર એટલા વર્ષ થયા કોઈ દી મેચિંગ નથી લુગડાનું થયું, પણ આજ મેચિંગ મળી ગયું કપડાને બેને, અમારે બેને. એટલે દર્શન કરવા જવું છે. અને બોલતા થોડુંક ફાવે ન ફાવે તો માફી માગું, કાંઈ બોલાઈ જતું હોય જીભ અચાનક. બધા જેટલા જોવો એટલા લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
5 લાઈક.
5 થઈ ગઈ ને, આ થઈ જાય ધીમે ધીમે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. ખૂબ ખૂબ આબે મહાદેવ, ચાર હાથનો સાયો રાખે ભગવાન માતાજી.
સુરતથી છું. અમે સુરતથી.
સુરતથી. અમે સુરતથી છો, તમે સુરતથી, બધા સુરતમાં જ આપણે ગામે ગામના થયા છે રળવા હાટુ ભેગા.
હીટ કાકી ક્યાંથી છો? સુરતથી.
સુરતથી.
વિડીયોમાં વ્યૂ સારા આવે છે.
બસ એવું જ આપણે આગળ વધવાનું છે. આપણને ફાવે ન ફાવે બોલતા થોડુંક અટવાવશું બોલવામાં. અને થોડાક રસોઈ બનાવતી છો એને પણ હું વિડીયા લાઈવમાં બતાવીશ. કંઈક બહાર જાશું તો હું લાઈવમાં બતાવીશ. એમાં બહારમાં એમ છે, હવે આ લોકો મને ધીમે ધીમે એમ કે નીકળો તું ઘરમાં ને ઘરમાં છો, બહારની દુનિયા જો તો તને ખબર પડે.
કઈ બાજુ રહેવાનું એ તો ન કહેવાય ને.
એ તો હવે કઈ બાજુ તો કેમ કેવું, તમે કઈ બાજુ રહ્યો? બેન છે કે ભાઈ છે?
ઈ બેન છે.
બેન છે. બેન કઈ બાજુ તમે રહ્યો?
ભરતભાઈ જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ભરતભાઈને ખૂબ ખૂબ માતાજી આપે.
કમ્પ્લેટ બોલો છો.
કમ્પ્લેટ તો આવડે એવું બોલું ભાઈ, કઈ આવડતું નથી.
ઓલા ઓલા બેન અમરોલી, અમરોલી રહે છે.
અમરોલી રહેશે. અમે રહીશ થોડાક આ બાજુ રહીશ, કાપોદરા બાજુ રહીશ અમે. સોસાયટી તો બધી હજી શું કે ઓલા રેવા આવેલા છીએ તે હજી ફાવે ન ફાવે સોસાયટીના નામ એવું બધું છે.
કયું ગામ?
ગામ છે અમારે જલાલપુર માંડવા.
માંડવા વાળા છીએ અમે, સલારપુર માંડવા.
હું ઓળખું છું તમારા નનંદને.
હા, મારા બેન આ હોય ને, અને ભાઈ મને આગળ થોડી કરે છે બધા કે તમે રહ્યો આગળ તો સારું લાગે એમ. ઘણી મહેનત કરી.
ભરતભાઈ કોઠારી, જય માતાજી બેન.
જય માતાજી ભાઈ, જય માતાજી. જાવું છે દર્શન કરવા માતાજીના, અને ભાગમાં હોય કંઈક તાવો બાવો હોય તો પ્રસાદી લેવાની એવી ઈચ્છા છે તમન્ના પ્રસાદીની.
જમી લીધું એમ ઓલો જયરાજ કે.
જય જમવાનું બાકી છે બટા, પણ પેલા હું કહું આપણે લાઈવ ઉપર થોડુંક થઈ જાય ને પછી જમશે. હમણાં થોડુંક મોડા છે, હમણાં નાસ્તો પાણી કર્યો હોય. આજે રવિવાર હતો તે મોડા છે, એમાં તે થોડાક મોડા જમશું, નાસ્તો કર્યા હતા એટલે.
હા ભાઈ,
પેલા બા ને મને ભૂ ગમે છે ઈ હું.
હા ભાઈ.
હું કે છે બટા?
મારે બાને મળવું છે.
બાને મળવું છે? આ હરુભરું તો બાને મળે જ છે ને મારો દીકરો.
એને રમાબાને
હા હા.
રમાબાને મળવું છે? હા, તે રમાબાને મળશું, એમાં હું બટા.
હનુબાના લીમડા છે ઈ હું.
હું કે બટા જય?
કાપોદ્રા સાઈડ.
કાપોદરા સાઈડ એમ. બધા લાઈક સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો બધાય. હજી જો કે બોલતા નથી મને આવડતું, આ તો શબ્દો હું હજાર ફેરી બોલીશ. થોડું થોડું ધીમે ધીમે બોલે રાખીએ. અને ખીહર આવી તો થોડાક મમરાના લાડવા, જો કે મારા પિયરવાળાએ ખીસડો દઈ ગયા, ખુશીના ફઈએ તે ખીસડો દેવાનું કહેતા હતા કે મારે ખુશી લાગી છે, તે કે ભાઈ દેવા આવીશ કે એના ફઈ. અમે હુલામનું નામ હકુબેન છે, પણ આમ રાજશ્રીબેન છે. એ ખૂબ ખૂબ લાવે બધી વસ્તુ છોકરા માટે, ઘણું લાવે. તોય તે ખાહે છોકરા અગાશીમાં 2 દી 3 દી તો સખત અગાશીમાં જ રહે. થોડુંક ઈચ્છા એવી છે કે મારે ઊંધિયું બનાવવાનો શોખ છે, તો બનાવવું છે કાલે, એવું છે તમન્ના ઊંધિયું. પણ એમ થાય કે મારી જીગર નથી હાલતી કે વેસાશે કે નહીં વેસાય એમ. માતાજીના ભરોસે કરીને બનાવવું છે, કેમ કે ખીહરમાં તો બહુ બધા ઊંધિયું બનાવે. આમાં ભાવના ખીસડામાં તો એવું આવે કે કોઈ અનાજ દાણા લે,
હું ખીસડો દેહો.
કોણ છે?
કોઈ સિક્કી, કોઈ સિક્કી છે, પાક છે, એવું બધું, સેવડી છે, બાળક ગોપાલ હાટું થઈને આવે પીડિયામાં લઈને.
એ આ ભરતભાઈ. લાઈક કર દો બધા મિત્રો.
બધે લાઈક કરી દો,
15 જણા છે એમાં 8 લાઈક, જલ્દીથી લાઈક કરી દો.
કરી દો. હા, એમાં જય જય રાસ કે જઈને બહુ બિચારાને એમ કે બા આગળ વધી જાય એકદમ.
જય આઈસ કે છે. ભરતભાઈ મહાદેવ.
જય મહાદેવ ભાઈ, જય મહાદેવ. જ્યોતિબેન ક્યાં ખોવાઈ ગયા? જ્યોતિ માસી નથી આવ્યા?
નથી. ઊંધિયું બનાવવું ચાલશે.
ચાલશે તો બસ તમારે બધાને આશીર્વાદ. ખુશી પપ્પા કે તું બનાય કે જીગર હારમાં કે એમ એ કે તને શરમ લાગે ને તો કે હું આપણે બેસ્યું કે એક ખાલી કે સવારમાંથી બેહવાનું હોય ને બપોર સુધી બેહવાનું હોય કે આપણા નસીબ કિસ્મત ઉપર કે રાખ એમ, જોર કરી એમ.
જયરાજ આપણાથી ફૂલ સપોર્ટ છે.
બસ બેટા, સપોર્ટ રાખ્યા રાખજે મારો દીકરો. ઊંધિયું તો જો કે અમારું ભાવનગરનું બનાવવું છે, થોડુંક આવડે છે બહુ સારું, થોડીક આમ ગામડાની શું રસોઈ પાણીમાં એટલે આવડે, તો એને પપ્પા કે બનાવી દે તો સારું કહેવાય, તો બનાવવું છે. તો આજે અમે શાકભાજી લેવા જાવું, કેમ કે કાલ તો સવારમાંથી વહેલા બનાવવું પડે, રાતે બનાવીને રાખી તો બગડી જાય, કેમ કે એટલે સવારમાં અમે વહેલા બનાવવા મળશું ને 3 વાગ્યામાંથી, એટલે સવારે ઊંધિયું નીચે બનાવી મૂકી દેશું, પછી જાશું વેસવા.
રિફાઈડ સારો થશે.
વેસવા એટલે કે ટેબલ ઉપર મૂકી દેવાનું છે તપેલામાં ને તાજો ને કાંટો લઈને જોખીને આપવાનું, એ જ છે કામ. એમાં મોટો બાબલો.
તમને ફૂલ સપોર્ટ છે હો.
જય હો, બસ સપોર્ટ દ્યો બસ. અને કાલ ઊંધિયું બનાવી તો તમને જો એમ થાય કે બતાવીને યા તો મોઢામાં પાણી આવી ગયું.
રીંગણા બટાકાનું શાક બનાવી નાખો.
રીંગણા બટેકાનું શાક બનાવી નાખશું. હાલો, રીંગણા બટેટાનું શાક બનાવી નાખશું. એ તો હમણાં બહુ રીંગણા બટેકા તો બાપા ખાધા છે હમણાં બહુ, એકલા રીંગણા તે કે આ ભાજી બનાવીને ખાઈને વટોણાની આ મજા આવે એટલે ખાઈએ. બસ બધા સપોર્ટ કરો અને લાઈક કરો, કોમેન્ટ કેવાય બેટા, મને બોલતા નથી આવડતું.
હા.
અને જો દર્શન કરવા જવું છે તો તમને બતાવશું. બસ હવે સમય છે થોડોક મારી પાસે, બનાવશું તો તમને બતાવશું. ઊંધિયુંની દર્શન કરવા જાવું તો બતાવશું. બધા લાઈકમાં છો એટલે જય માતાજી, જય બુટ ભવનમાં, જય ગાત્રાળમાં, જય મેલડીમાં, જય ખોડિયારમાં, નવ દુર્ગા આદ્ય શક્તિમાં.